વલસાડ જિલ્લાના શતાયુ મતદારો યુવા મતદારોને નવી રાહ ચીંધી રહ્યા છે. વલસાડ જિલ્લાના બસો છ્યાસી વરિષ્ઠ નાગરિકો મતાધિકારનો ઉપયોગ કરી દાયકાઓથી પોતાની ફરજ બજાવી યુવાનોને મતદાન કરવા પ્રેરિત કરી રહ્યા છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે ગણાતી ભારતની ગૌરવશાળી લોકશાહીના જતનમાં શરીરે ભલે અશક્ત હોય પરંતુ મનથી મક્કમ હોય એવા વલસાડ જિલ્લાના બસો છ્યાસી વરિષ્ઠ નાગરિકો યુવા મતદારોને નવી રાહ ચીંધી રહ્યા છે. આ જાગૃત મતદારોએ દાયકાનો સુધી દેશ પ્રત્યે નૈતિક ફરજના ભાગરૂપે અત્યાર સુધીની ચૂંટણીઓમાં અચૂક પોતાના મત અધિકારનો ઉપયોગ કરી આપણી લોકશાહીને સમગ્ર વિશ્વમાં અદકેરું સ્થાન અપાવ્યું છે. તારીખ સાત મેના રોજ મતદાનના દિવસેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આજે એવા બે શતાયુ મહિલા મતદારોની વાત કરવી છે, જેમાં એક મતદાર એકસો છ વર્ષની વયે પણ જાતે મતદાન મથકે મતદાન કરવા જાય છે, જ્યારે એકસો બે વર્ષના બીજા મતદારે ભારતના ચૂંટણી પંચ દ્વારા ઘર બેઠા મતદાન કરાવવાની આપેલી સવલતાને બિરદાવી છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પોનિયા ખાતે રેલવે ફળિયામાં રહેતા એકસો છ વર્ષના રતનબેન બહાદુરભાઈ પટેલના પતિ રેલવેમાં ફરજ બજાવતા હતા. તેમના નિધન બાદ રતનબેન આજે પણ પેન્શન લેવા દર મહિને બેંકમાં જાતે જ જાય છે. અત્યાર સુધીની તમામ ચૂંટણીઓમાં તેમણે મતદાન કર્યું છે. વધતી જતી વયની સાથે તેમનું મનોબળ પણ વધુ મજબૂત થઈ રહ્યું છે. રતનબાનું માનવું છે કે મતદાન મથક પર જઈને આપવાથી લોકશાહીના મહાપર્વના ઉત્સાહભેર સામેલ થયા હોવાનો આનંદ માણી શકાય છે. હું યુવા મતદારોને પણ અપીલ કરું છું કે એક દિવસ પોતાની આળસ ખંખેરી મતદાન મથક સુધી મતદાન કરવા અવશ્ય જવું અને આપની ગૌરવશાળી લોકશાહીની વધુ મજબૂત બનાવવા પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપવું અને સાતમી મેના રોજ હું તો બૂથ પર મતદાન કરવા આવીશ, તમે પણ મતદાન કરવા આવજોનું આમંત્રણ આપી રહ્યા છે. વરિષ્ઠ નાગરિકોને તેમની શારીરિક અશક્તતાના કારણે મત આપવામાં પડતી તકલીફોને દૂર કરવા ભારતના ચૂંટણી પંચ દ્વારા કેટલીક ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં ઘર બેઠા બેલેટ પેપર દ્વારા મતદાન કરી શકે છે. આ સુવિધાનો લાભ લેનાર પારડીના વટાર ગામમાં તળાવ ફળિયા ખાતે રહેતા એકસો બે વર્ષીય ગજરાબેન હીરાભાઈ પટેલે હોમ વોટિંગની સુવિધાની સરાહના કરી. અમારા જમાનાની તુલનાને અત્યારનો જમાનો કેવો સારો આવ્યો છે. સાહેબો ઘરે બેઠા મત લેવા આવે છે. ઉંમરની અવસ્થાના કારણે મારાથી ચાલી શકાય તેમ નથી, ત્યારે આ સુવિધા મળતા ઘરે બેઠા મતદાન કરી શકી છું. ભર તડકામાં મતદાન કરવા માટે મતદાન મથક સુધી જવું પડતું નથી. ઘરે બેઠા મત આપવાની સગવડ ખૂબ સારી છે. તેમને લોકશાહીના આ મહાપર્વમાં અન્ય મતદારોને પણ જરૂરથી મતદાન કરવા માટે અપીલ કરી છે.
હું દર વર્ષે ચૂંટણીમાં મતદાન કરું છું. આ વખતે કર્યું મતદાન, લોકો ઘરે આવ્યા, મતદાન થયું. મેં મારું મતદાન કર્યું, તમારું મતદાન તમે એવું કરો.
બે વોટિંગ ચૂંટણીમાં વોટ લખ્યો છે. તમે મારા જેવું મતદાન કરો.
વલસાડ જિલ્લાની પાંચ વિધાનસભાની સીટ પૈકી કપરાડા બેઠક પર જિલ્લામાં સૌથી વધુ એકસો પાંચ મતદારો એવા છે કે જેઓ સો વર્ષ કે તેથી વધુ વય ધરાવતા હોવાનું મતદાર યાદીમાં નોંધાયું છે. જિલ્લામાં કુલ બસો ને છ્યાસી મતદારોને એકસો ચાર પુરુષ અને એકસો બ્યાસી મહિલા શતાયુ મતદારો તરીકે જિલ્લાની મતદાર યાદીમાં ગૌરવભર્યું સ્થાન ધરાવે છે.